અમદાવાદ શહેરના નિકોલ વિસ્તારમાં નગર પાસે કોઠિયા હોસ્પિટલમાં પથરીનું ઓપરેશન બાદ મહિલાનું મૃત્યુ ડોક્ટરના બેદરકારીથી મૃત્યુ પરિવારનો આક્ષેપ પેટમાં દુખાવોના લીધે મહિલા દુખાવો થતા કોઠિયા હોસ્પિટલમાં હોસ્પિટલમાં લાવ્યા હતા તેમના પરિવારનું કહેવું છે કે મારી પત્નીને ચાર તારીખ સવારે પેટમાં દુખાવો થતા કોઠિયા હોસ્પિટલમાં હોસ્પિટલમાં લાવ્યા હતા ત્યાં ડોક્ટરે સોનોગ્રાફી કરાવવા માટે જણાવે છે અને ત્યારબાદ તેમને જણાવેલ કે તાત્કાલિક પથરીનું ઓપરેશન કરવું પડશે પાંચ તારીખ સવારે ઓપરેશન કર્યા બાદ સાંજના સમયે મારી પત્નીનું મૃત્યુ થઈ ગયેલ છે મરણ જનરલ પત્નીના પતિ જણાવે છે કે ડોક્ટરની બેદરકારીથી મારી પત્નીનો જીવ ગયો છે

તમે સમજો તો આપણે કરીએ મેં તો કંઈ વાંધો નહીં તો રાત્રે ભાઈ સાત વાગે એને દાખલ કર્યા હતા અને આજે સાડા દસ વાગે એનું ઓપરેશન કર્યું ઓપરેશન કર્યા બાદ સી ખબર એની તબિયત હાવ લથડી ગઈ તો એને સીધા એને આઈસીયુમાં લઈ ગયા આઈસીયુમાં મને મળવા બી ના દીધો અને પછી સાંજે એવું કહે છે કે ભાઈ તમારું ભાઈ છેલ્લે સ્ટેપમાં છે અને ડેટ જાહેર કરી નાખ્યું જે અત્યારે ઓફ ગયા એમાં ભાભી હતા બરાબર હું મા ભાભી પાસે બોડી બોડી જાહેર કર્યા પછી હું ત્યાં બોટ ડેડી પાસે બેસી રહી બરાબર ત્યાં બેસી રહેલું ડોક્ટર કે કે આ તમે ખોટા અહીંયા હેરાન થાવ છો ખોટા મને બી હેરાન કરો છો તમે ખોટા પીએમ કરો છો ને આ કેસ કર્યો છે કે તમે એમને એમ લઈ જાવ કરી મને એવી સલાહ આપશે હેરો સંભેબ એમના ઓલા બીજા છે ને ઓલા ડોક્ટર સંદીપ હા દેસાઈ દેસાઈ હા